જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો એવી આશા કરીએ કે તમે બધા મજામાં જશો. અમે આવી ગયા આપણી ગૌશાળામાં ને આ આપણી ગાયો છે અને અત્યારે આપણે ઊભા છે ગાયો આગળ. અને આજે મસ્ત મજાના આપણે ત્યાં મહેમાને આવ્યા છે અને મહેમાન અત્યારે બેઠા છે અને આપણે વાવણું કરવાનું છે. અને આજ વિડીયો અનોખો આવશે, આપણે વાવણીનો આવશે. તો આજ કંઈક આનંદ જ અનોખો છે. તો આ આપણો દેવા છે ટાબરિયા અને આપણા મહેમાનની તમને મુલાકાત કરાવીએ. અને આ મહેમાન છે, આપણે એમને પૂછી ક્યાંથી આવ્યા. ક્યાંથી આવ્યા?
કાકાથી.
હે?
કાકાથી.
દ્વારકાથી. તમારું નામ શું છે?
હર્ષિલભાઈ ગોજિયા.
હર્ષિલભાઈ ગોજિયા દ્વારકાથી મહેમાન આવ્યા છે. તો આપણે છે ને કાનુડા આગળ રહીએ છે અને આજે ખાસ આપણા ભવ્યા કાયમ આવે ને એમનો બર્થડે છે, તો બધાએ હેપી બર્થડે કહી દો ભવ્યાને.
Happy birthday.
Happy birthday. કેમ છો બધા?
મજામાં.
મજામાં. આજ કે મારો બર્થડે છે, બધા વિશ કરો મને એમ કે.
મને જાવ દ્યો.
મને જવા દ્યો. તો આવું કંઈક છે અને વિડીયામાં બન્યા રહેજો. અને આપણે મહેમાન આવ્યા તો એને ચા પાણી પાઈએ, પછી વાવણા કરવાના છે. વાવણા તો આપણે બપોર કણે કરશું, 2 વાગે ચાલુ કરશું. તો આપણા મહેમાન અહીંયા બેઠા છે અને મહેમાનને ચા પાણી પણ પાવા છે. અને મહેમાન આપણે દ્વારકાથી આવ્યા છે અને બીજા આપણા વડોદરાના મહેમાન છે. તો મહેમાન આજે છે ને આવ્યા છે અને મહેમાન કંઈક આપણે ત્યાં રોકાવાના છે, તો આપણે મહેમાન ગતિ કરવાની છે. તો બન્યા રહેજો વિડીયામાં. કા હર્ષિલભાઈ ગોજિયા જો. તો અત્યારે વાગ્યા છે આપણે 2:45 અને 2:45 વાગે આપણી ગાયો અત્યારે ખાય છે. ખાવામાં શું નાખ્યું? મકાઈ નાખવામાં આવી છે. બધી ગાયો અત્યારે મકાઈ ખાય છે અને આપણે 2:45 વાગી ગયા છે અને આપણે અત્યારે કરવાનું છે વાવણું. તો મહેમાન હતા એ પણ જમીન આદેશ કરી અને વયા ગયા છે અને હવે આપણે વાવણામાં જોડાવાનું છે. અને આપણું હાતીડું ફિટ થાય છે એ પણ હું તમને હમણાં બતાવું. ને આ આપણી ગાયો છે અને ગૌરીને એકદમ રેડી થઈ ગયો. સાંજે હળદર ને ગોળવાળું પાણી ના તેને પાયું હતું અને પાણી સવારનું પીધું નથી. કાલે ગોળવાળું કંઈક પાણી પાયું ને એટલે એમને પી લીધું અને ગૌરી અત્યારે રેડી છે અને તમારી નજર સામે જો ખાય છે. તો મસ્ત મજાની દુઆ આપણી ભગવાને સાંભળી લીધી. ગૌરી એકદમ ઠીક થઈ ગઈ છે. અને આપણે હાલો આપણે ખેતીકામમાં થોડુંક કામ છે. હવે 2 દિવસનું ભીડ રહે. આજે વાવણાની ને કાલ ઓરવણાની, પછી પછી બસ પરલી જાય એટલે પૂરું. પછી હે ને છોકરા આવે એટલે એન્જોય ને એન્જોય. છોકરાની વાત જો, છોકરાના હાથમાં 10, આજ 29 તારીખ છે ને, તો 8 તારીખે ભાઈની આવી જાય. તો હાલો આપણું હાથી ફિટ થાય, હું હમણાં તમને બતાવું. તો આપણે વાત કરતા હતા હાથીડાને, તો હાથીડું મસ્ત મજાનું આપણું તૈયાર થઈ ગયું છે. ઓંગલ બોંગલ તૈયાર ને આ આપણી ઓયણી છે ને આ આપણું ટ્રેક્ટર છે. અને જો બધું મસ્ત મસ્ત તૈયાર થઈ ગયું છે. આને તમે ઓળખતા જો, આ આપણી રામ પ્યારી છે ને, રામ પ્યારી છે. હાજે દાંત કાઢી કાઢીને મરી ગયા. આપણું જે વાડીનું બી હતું ને એ બધું આમાં આવ્યું. લે, મેં ક્યાંક વચ્ચે ટાયર ફાટી ગયું તો થાત હોય તો કે ટાયર નવા છે કે આપણી ગાડીમાં. એટલે આપણે રામ પ્યારી એટલું બધું મસ્ત મજાનું બિયાણ ઉપાડીને આવી ગઈ છે. અને હા, આપણે બિયાણ કયું લીધું એ હમણાં હું તમને વાત કરું. આપણે હમણાં જોઈએ. તો વાત કરતા હતા આપણે બિયાણની, તો આપણે જઈને માહિતી જાણીએ કયું બિયાણ લીધું અને કઈ રીતના છે, તો કઈ દવા એમાં બિયાણમાં ભેરવવામાં આવે છે, તો આપણે પૂછીએ અને કયું બિયાણ છે. તો આપણે આ માંડવીનું બી ભેરવવાનું હાલે છે અને આપણે કયું બિયાણ લીધું?
માંડવી છે જીજેજી 22.
જીજેજી હા,
22 ગુજરાત. જીજી જીજી જી 20 કે ને જી 22.
હા, તો આપણે 18ની જારીએ સાંસ હતી.
22 નંબર. હવે હા, ભલે ને 18 ને જારી ટ્રાય કરવી.
હે, 18ની જારીએ આમાં બી વેવાય?
હમ.
ક્યારે વાવ્યું કોઈએ?
હા, વાવતા હોય ઓલી બાજુ બધા 20ની જારી, 18ની જારી વાવે.
એમ?
હમ.
તો આપણે આમાં દવા કઈ ભેરવવામાં આવી?
દવા આપણે એક જો એક આ નીલાયન છે,
હમ
નીલાયન કરીને છે, એમાં થાઇમોક્સોઝાઇમ આવે 30% એફએસ. બીજું એક છે ઇમિડા, 70% ઇમિડા છે.
હમ
એ બધું ચૂસીય પ્રકારની જીવાત 35-35 દિવસ સુધી રોકી દે.
હા,
અને બીજું વિટાવેક્સ પાવડર છે.
ત્રણ વસ્તુ.
હા, ત્રણ વસ્તુનો ડોઝ નાખે.
હા, તો અટાણે આપણે બી ભેરવવાનો હાલે છે અને કંઈક વાગી તો ચારક વાગી ગયા હે કા?
હમ.
હજી 4 વાગી ગયા. 2:30 વાગ્યાનું વાવણું કરવું કરવું કઈ 4 વાગી ગયા છે ને, હવે કઈ વાવણું ચાલુ કરે. મને એમ થાય કે આજ તો નહીં જ બોય ગયા કા.
5 વાગે, 5 વાગે કરવું.
5 વાગે ના કરે ને, વહેલું કરે.
હમ.
તો અટાણે મસ્ત મજાનું બિયાણ ભેરવાનું કામ આપણું હાલી રહ્યું છે અને આપણી ગાયો અત્યારે વાં ઊભી છે.
હાલો, સમજી હાલો.
અને આપણે હાલો હાથિયાનો સામાન તૈયાર કરી લઈને વાહિંદા કરી નાખી, ગોરલને પાઈ લઈ. તો જો વાવણી ટાણે આપણે કુળદેવીને યાદ કરવા જોઈએ તો આપણે મસ્ત મજાનો કુળદેવી માતાજીનો દીવો કર્યો છે અને આપણે એના મસ્ત મજાના આશીર્વાદ લીધા છે. અને હવે આપણે કરીએ હાલો સાથીઓ અને પછી કરીએ વાવણી. તો આપણે વાવણાની તૈયારી કરી લીધી છે ને આપણે વાવણું કરવું છે ને મારે પૂરવાનો છે હાથીઓ. તો કૃષ્ણ ભગવાનને કહે કે હારા મસ્ત મજાના આશીર્વાદ દઈ દો ને આપણે હાથીઓ પૂરવા જાય છે ને માતાજીનો દીવો કરી લીધો છે ને આપણે સાણ ને પાણી લીધું છે. અને એક વાવણું કરવા જાય ને એટલે આપણે બળદ બહુ સાંભળે, એમ થાય કે આપણે બળદ હોય તો એક ખેડૂને બળદ વિના હોભે નહીં ખેતી. અત્યારે ટ્રેક્ટર આવી ગયા, ઠીક ઠીક કરતા વાવણા જાય, ઓલા ગાગર ઓલા ગાડાના કળફળ કળફળ થતા, ઓલા હળફળ કરતા જતા હોય જે રસ્તામાં, એ અવાજ સવારમાંથી જે આવતો હોય અને એ જે એ આનંદ થાય ને એ અલગ જ વસ્તુ છે. તો આપણે બળદું છે હોય એમ તો આપણે મસ્ત મજાના આપણે બળદને પહેલાં રોટલી આપી દઈએ અને પછી આપણે વાવણું કરવા જઈએ.
અમારે તો જો આવું છે. બળદ ક્યાં ગયા? આ રામ દુર્ગા કહે મને આપવાની હોય આ દીદી કહે દેવો. તો આપણે મસ્ત મજાની બળદની જોડને આપણે ખવડાવી દીધી ગોળ રોટલી અને મસ્ત મજાના આશીર્વાદ લઈ લીધા. અને આપણે વાવણું કરવા જઈએ ને એટલે આપણે બળદું યાદ આવે. તો આપણે આ ગૌ માતાને પણ રોટલી દઈ દઈ. તો બન્યા રહેજો વિડીયામાં. પડવા દેજો બી હો. તો જો આપણે સાથીઓ બાથીઓ પૂરીને આપણે ઘરે આવી ગયા છે ને આપણે ગૌશાળામાં અત્યારે છીએ. અને હા, સાથીઓ પૂરવામાં ભૂલ પડી ગઈ તો દાંત ના કાઢજો, અભણ માણસના એમ જ હોય, આપણે થોડા કંઈ ભણેલા છે તો જરાય દાંત ન કાઢતા. અને અત્યારે આપણી ગૌશાળામાં આવી ગયા છે ને ગાયો બધી ઊભી છે અને વાસીદા કરવાના છે ને કામ એટલા છે ને વાત જ ના પૂછે. તો શું કહેવાય, અમારો વિડીયો તમને કેવો લાગ્યો જયારે કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોમાં બન્યા રહેજો ને અમારા વિડીયોને લાઈક કરો, લાઈક. કેમ કે હું ગૌ માતા માટે કહું, લાઈક કરો, એક તો લાઈક કરો, કરી દ્યો. હવે ના કર્યો હોય તો લાઈક કરી લ્યો અને આપણો વિડીયો તમને પસંદ આવે તો શેર કરજો. અને આજનો વિડીયો આપણે અહીં ખતમ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. અને પોતપોતાનું ધ્યાન રાખજો, નકર વિડીયો કોણ જોવે. તો જો અત્યારે અહીંથી કંઈક ગૌશાળાનો વ્યૂ આટલો બધો મસ્ત આવે ને, વાત જ ના પૂછો. તો આપણે આ વિડીયોને એન્ડ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.